ભાવનગરના વડવામાં 10 લોકોએ લારીમાં કરી હતી તોડફોડ અને પોલીસે 7 લોકોની ધરપકડ કરી સરઘસ કાઢ્યું છે. આરોપીઓને ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. નીલમબાગ પોલીસ મથકમાં 10 લોકો સામે નોંધાયો હતો લૂંટ અને મારામારીનો ગુનો. ભાવનગર પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા લુખ્ખાઓએ વેપારી પાસે મફતનું ખાવાનું માંગ્યું હતું અને તે ના આપતા લુખ્ખાઓએ લારીમાં તોડફોડ કરી હતી અને વડવા વિસ્તારમાં લુખ્ખાઓએ કરી તોડફોડ તો ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી.
જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે 3થી 4 જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં 10, 10:30ના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેઇન લારીવાળા પાસે